પ્રાકૃતિક ખેતીની મુહિમ પાટણ જિલ્લામાં આયોજનબદ્ધ રીતે આગળ વધી રહી છે, ત્યારે પાટણ જિલ્લામાં મોટા ભાગે ખેડૂતોએ રાસાયણિક ખેતી છોડીને પ્રાકૃતિક ખેતી અપનાવવા લાગ્યા છે. ત્યારે પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકાના ભાટસણ ગામના ખેડૂત નરસિંહભાઈ પ્રજાપતિએ પણ રાસાયણિક ખેતી છોડીને પ્રાકૃતિક ખેતી અપનાવી છે. તેમની પ્રાકૃતિક ખેતી કરવાની પદ્ધતિ વિશે જાણીએ.
હું છેલ્લા 3 વર્ષથી પ્રાકૃતિક ખેતી કરું છું. એમાં મને બહુ સારામાં સારો ફાયદો રહેશે. એ ગયા ઉનાળામાં આપણે સારામાં સારી બાજરી સીધી, એના લગભગ 50,000, 1.5 વીઘામાંથી 50,000નું માવજત ઉત્પન્ન સીધી અને 4 વીઘા મગફળી હતી, એમાં 1 લાખ ઉપર ઉપર એના મળ્યું હતું મને. એમાં આ પ્રાકૃતિક ખેતી કરવામાં બહુ ફાયદો છે. ખાતરમાં પણ ફાયદો થાય, પૈસાનો ખર્ચ ઓછું પડે. પછી આ બધું 10-12 વયની વનસ્પતિનું પાણી દ્રાવણ બનાવીને છોટે ને એમાંથી કોઈ કાતરો, કોઈ ઈયળ પડતી નથી. દેશી ગાયના આધારે એક આ ખેતી કરું છું, પ્રાકૃતિક ખેતી. એનું સાણ, દૂધ બધું કોમમાં લાગે છે. એનું ગૌમૂત્ર, એનું હું જીવામૃત બનાવી અને એનો છંટકાવ આલું અને પોણી હારી ફુવારામાં જવા દઉં છું. એના માટે બહુ સારામાં સારું રહેશે, રિઝલ્ટ સારું મળે. અને હું આજુબાજુના ખેડૂતોને એ સલાહ આપું છું કે તમે આવી રીતની ખેતી કરો તો તમને ફાયદો રહેશે અને આપણે હાનિકારક ઓછું થાય. એ માટે હું સલાહ એમને આપું છું.